નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
બે scorpio માં રાજસ્થાનથી રૂપિયા 3 લાખનો બિયર લાવનાર ઝડપાયા. માધાપર પોલીસમાં ગુનો નોંધાયો.
અંગ્રેજી પ્રકારના શરાબની બોલબાલા વચ્ચે બિયરની પણ માંગ કચ્છમાં સામે આવી રહી છે. રાજસ્થાન અને હરિયાણાથી માલ વારંવાર પકડાય પણ છે. આ વચ્ચે રાજસ્થાનથી સ્કોર્પિયો જીપ કારમાં બિયરના ટીન નંગ 1368, કિંમત રૂપિયા 3,00,960નો જથ્થો ભરીને માધાપર લઈ આવતા બાતમીના આધારે એલસીબીએ ત્રણ શખ્સને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. એલસીબીની ટીમને બાતમી મળી હતી કે કાંતિ ઉર્ફે કાનજી રામજી કોલી જૂનાવાસવાળો તેના મળતિયા સાથે મળી રાજસ્થાનથી બે જૂની સ્કોર્પિયો જીપ કારમાં શરાબનો જથ્થો ભરીને આવ્યો છે. આ બાતમીના પગલે એલસીબીએ દરોડો પાડી બે સ્કોર્પિયોમાંથી બિયરના ટીન નંગ 1368, કિંમત રૂપિયા 3,00,960, કુલ રૂપિયા 7,15,960ના મુદ્દામાલ સાથે કાંતિ ઉર્ફે કાનજી ઉપરાંત કિશોર રમેશભાઈ કોલી તેમજ વાલજી માવજી કોલીને ઝડપી લીધા હતા. જ્યારે માલ આપનાર સતીશભાઈ હાજર મળ્યા ન હતા. માધાપર પોલીસ મથકે ગુનો દાખલ કરાવી મુદ્દામાલ સોંપાયો હતો.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 17 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.